ગાયક કલાકારો જે છે ને આજકાલ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી. આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે.
એવું તો કોઈ બંધારણમાં નથી ક્યાંય કે ભાઈ તમારે જે કલાકાર છો તો સંસ્કૃતિની વાત સિવાય કોઈનું નામ નહીં લેવાનું, કોઈના પાસે જવાનું નહીં, કોઈ હારે ફોટો નહીં મૂકવાનો, એવું તો ક્યાંય છે નહીં.
હમ હમ
એ બુદ્ધિ વગરના આ ભાઈ એક બહુ મહાન થઈ ગયો કે આપણે આને મોટા કરીએ.
હમ હમ
અત્યારે જો એને આખું ગુજરાત ઓળખશે હવે, નકર એને ખબર એ નહોતી કે આ કોણ છે ટપુડો. ઈ આવા બધાને ઇગ્નોર કરવા પડશે. આ બધી ભાંભ હોય ને એવી કોક કોક યુગે યુગે આમ સાઈડમાં હેલી આવતી હોય.
હમ હમ.
આપણે મચ્છર છે ને, મચ્છર ઈ માણસને મારી ન નાખે પણ હેખે હુવા ન દે. આ બધા વિરોધ કર્યો એમાં એને મોજના તોરા છૂટી ગયા છે, વ્યૂ બ્યુ વધી જાહે. આપણે જ હાથે કરીને કરીએ છીએ, પણ હવે શું કરવું હવે?
ટાટા તો કે એ ગુજરાતનો, અદાણી તો કે એ ગુજરાતનો, અંબાણી તો કે એ ગુજરાતનો. અલા ગુજરાતના હોય અને પેલું ગાળા એવા બધા ગાયક કલાકારો જે છે ને આજકાલ કરે છે, ભવાઈ કરે છે અને એવું બોલે છે અંબાણી ગુજરાતી ને અદાણી ગુજરાતી. આળાઓ લૂંટે છે ભેગા થઈને એને ગુજરાતી કહી અને અમારું નાક ના કપાવો તમે. અદાણી અંબાણી ગુજરાતી કહેવાતા હોય તો ગુજરાતના બાળકોનું શિક્ષણ મફત થાય એના માટેની સ્કૂલ અને કોલેજો ખોલો. એક હોસ્પિટલ સો કરોડની ભુજમાં બનાવી હતી તમારા મારા ટેક્સના પૈસે, ભૂકંપ પછી એ અદાણીએ લઈ લીધી, આપણું બનાવેલું લઈ લે છે.
અ, લાલજી દેસાઈનું મોરબીના ટંકારામાં જે નિવેદન સામે આવ્યું છે કલાકારો સામેનું, ત્યારબાદ કલાકારો જે છે તે અ, અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. ત્યારે આપણી સાથે અ, રાજભા ગઢવી લોક સાહિત્યકાર છે, તેઓ જોડાયા છે. રાજભા, આ લાલજી દેસાઈના નિવેદનને કઈ રીતે જુઓ છો?
હમ અમે તો હવે મેં હમણાં આજે બધા ન્યૂઝમાં ઈ જ કીધું, મેં કીધું અમે હવે રીટા થઈ ગયા છીએ. એટલે મેં તો હવે ટાળી વાળ્યું. લગભગ તમે છ મહિના વરસ દીધા હું નથી બહુ બોલતો, કારણ કે હવે બધા આપને ખ્યાલ આવી ગયો કે આમને બિચારાને.
હમ
એટલે પછી હું પ્રોગ્રામમાં બોલેલો છું ક્યાંક, મેં કીધું તમારા હાલતો હોય ફેસબુક ઇન્સ્ટા કે તમારું નામ થતું હોય ને ધંધા હાલતા હોય તમને ગાળ્યું દ્યો.
હમ
એટલે એવું મેં પણ આ તો બધાએ પૂછ્યું પછી મગજ જાય મારે એટલે બોલાઈ જાય. એટલે બિચારા ભલે બોલે હવે એને શું, એને બીજા હવે જેના જેની હારે એને વાંધો છે એની હારે બોલે તો બિચારા હલવાઈ જાય. એટલે આ વયસમાં હવે અમારે એટલે અમારે આઝાદ નહીં રહેવાનું.
હમ હમ
અમને કોઈ મિત્ર હોય, ભાઈબંધ હોય, ફલાણા એના નામ લઈએ અથવા તો કોઈનું, એટલે ઈ એવું તો કોઈ બંધારણમાં નથી ક્યાંય કે ભાઈ તમારે જે કલાકાર છો તો સંસ્કૃતિની વાત સિવાય કોઈનું નામ નહીં લેવાનું, કોઈના પાસે જવાનું નહીં, કોઈ હારે ફોટો નહીં મૂકવાનો, એવું તો ક્યાંય છે નહીં.
હમ હમ
તો એવું નવો કાયદો આવશે ત્યારે બંધ કરી દઈશું, બીજું શું કરીએ હવે.
હમ હમ હમ.
જી ભાઈ.
અ, તેમણે એવું કહ્યું છે કે અ, જે અદાણી અને અંબાણીના નામ પર ભવાઈ કરે છે કલાકારો.
પેલા તો ઈ જ એનો મોટો ગુનો છે આ તો ઠીક છે. ભવાઈ એટલે શું પેલા ઈ એને ખબર છે? ભવાઈ એટલે આપણી હજાર વર્ષ સુધી આપણી અસ્મિતાને જાળવી રાખી છે વ્યાસ, ભવાઈ, આ બધા. પછી આ નટ બજાણિયા છે, હમણે પેલા કઈ આટલા થોડા સોશિયલ મીડિયા હતા જેણે ગામો ગામ ઉજાગરા રાતું ને રાતું કર્યા. કોઈ ગામ ધણી હોય, રાજા હોય, શેઠ હોય, મહારાજ હોય, બધા રાત આખી બેસતા. એટલે ઈ શું બધા હતા? ઈ બુદ્ધિ વગરના.
હમ
આ ભાઈ એક બહુ મહાન થઈ ગયો.
હમ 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 હમ
એટલે ઈ ઈ બધાય ભવાઈ એટલે શેની ભવાઈ કોને કહેવાય? તમે એમ કહો ભવાઈ કરી એટલે ખરાબ કરે એને તમે ભવાઈ કયો છો?
હમ
ભવાઈ એટલે શું એને ખબર છે પેલા? એટલે એને બહુ આ તો ઠીક છે, હું તો એમ કહું આપણો જ વાંક છે.
હમ
ન્યૂઝમાં બધાને મેં કીધું, તમને કહું, તમારો ને અમારો, કે આપણે આને મોટા કરીએ.
હમ
અત્યારે જો એને આખું ગુજરાત ઓળખશે હવે, નકર એને ખબર એ નહોતી કે આ કોણ છે ટપુડો ઈ.
હમ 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 હમ
હવે બધાને ખબર પડી, બરોબર. હવે અમારે તો ના છૂટકે તમે પૂછો એટલે મારે એનું બોલવું પડે, એટલે ઈ મોટો થઈ ગયો. હવે હજી આ હું બોલ્યો, હવે એના જવાબમાં પાછો ઈ બોલશે. વળી તમે મને પૂછ્યો કે રાજભા તમને પર્સનલ ગાળ કાઢી એને, એટલે વળી મારે જવાબ દેવાનો હોય. ગાળ્યું તો આપણે કઢાય નહીં એની જેમ.
હમ હમ હમ
એટલે આવું છે મારો ભાઈ. આને છે ને આવા બધાને ઇગ્નોર કરવા પડશે. આ બધી ભાંભ હોય ને એવી કોક કોક યુગે યુગે આમ સાઈડમાં હેલી આવતી હોય.
હમ હમ
આપણે મચ્છર છે ને, મચ્છર ઈ માણસને મારી ન નાખે પણ હૈખે હુવા ન દે, એવું હોય આ બધું.
હમ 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 રાજભા, એને બધા કલાકારોને આ પ્રકારનું કહેવું કેટલું યોગ્ય લાગે છે તમને?
યોગ્ય નો નથી એટલે હું ક્યારનો આ લપ કરું છું. હવે પણ હવે એને એને એક દુઓ છે લોક સાહિત્યનો ભાઈ, કે બધી ભાષા બોલતો તનમાં ત્રિકાળી જ્ઞાન.
હમ
અનેક પ્રકારની ભાષા આવડતી હોય, ત્રણ કાળનું જાણતો હોય એવો માણસ હોય વિદ્વાન. સાંભળજો, બધી ભાષા બોલતો તનમાં ત્રિકાળી જ્ઞાન, પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા.
હમ હમ
જેનામાં એક વિવેક રૂપી કાંટો નબળો થઈ ગયો એટલે એ ઘુવડ કહેવાય. ઘુવડને બધી ભાષા આવડે અને ત્રિકાળનું જાણે.
હમ
આવું હું નથી કેતો, એક લોક સાહિત્યનો દુવો કહે છે.
બરાબર.
એવું છે ભાઈ.
રાજભા, લાગે છે કે એમને માફી માંગવી જોઈએ લાલજી દેસાઈએ?
ના રે ના, ઈ હું એને માફી માંગવાનું અમે કરાવીએ એટલે તો એને મજા આવી જાય. આમ હામ હામ ટૂંકમાં અટાણે જ એને મજા આવી ગઈ છે. આ બધા વિરોધ કર્યો એમાં એને મોજના તોરા છૂટી ગયા છે, વ્યૂ વ્યૂ વધી જાહે. આપણે જ હાથે કરીને કરીએ છીએ, પણ હવે શું કરવું હવે, એવું છે.
હમ હમ ઓકે રાજભા, ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ.
Thank you, thank you.